ચંડોળા તળાવના દબાણ દૂર કરવા ભાજપના MLA પત્ર લખ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષી નેતાએ કહ્યું, જમીન કબજા માટે કમિશનર, કલેક્ટર એકબીજાને ખો આપે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બજેટ બે હજાર પચીસ છવ્વીસ. પશ્ચિમમાં નવું ફાયર સ્ટેશન બનશે. બોપલ, ઘુમા, ભાડજ અને શીલજમાં પ્રાથમિક સુવિધાના કામો, પ્રહલાદનગર ગાર્ડનનું નવીનીકરણ કરાશે. વિઝા એજન્ટની છેતરપિંડી. કેનેડા વિઝા રિજેક્ટ થયા બાદ યુકેમાં નોકરીના બહાને ઓગણચાલીસ લાખની ઠગાઈ, યુવકને ચર્ચની સામે મોકલ્યો. મહિલા પોલીસકર્મીને પૂર્વ પતિનો ત્રાસ. આર્મીમેન સાથે પ્રેમલગ્નના એક વર્ષમાં છૂટાછેડા. અંગત તસવીરથી બ્લેકમેલ કરી તને જીવતી નહીં રહેવા દઉં કહી ધમકી. પ્રેમલગ્ન કરનાર એલએલબી વિદ્યાર્થીનીનો આપઘાત. આણંદમાં કોમર્શિયલ બિલ્ડિંગના છઠ્ઠા માળેથી યુવતીએ કૂદકો લગાવ્યો. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. અઢાર કિલો ગાંજા સાથે એક ઝડપાયો. ઓડિશાથી ગાંજો લઈને આવેલા શખ્સને વડોદરા રેલવે પોલીસે દબોચ્યો. ટ્રોલી બેગમાં છુપાવ્યો હતો.